જય માતાજી, જય ખુખાર મેલડી ધામ બારેજા. તો આજે આપણે આવી ગયા હતા બારેજા મેલડી માતાજીના દર્શન કરવા અને ઘણા બધા પબ્લિક પણ છે, ઘણી બધી લાઈન છે. મેલડીમાના દર્શન કરવા માટે ઘણું બધું લાઈનમાં ઊભું રહેવું પડે છે. શ્રદ્ધાળુની ઘણી બધી લાઈનો છે અહીંયા અને માતાજી બધાયની મનોકામના પૂરી કરે છે. તો તમે જોઈ શકો છો આપણે આ બારેજા ધામનું જે આ મંદિર છે ત્યાંના બધા દ્રશ્ય છે. સામે ધજાના દર્શન પણ કરી શકો છો. અહીંયા મોટી જબર વિશાળ જગ્યા છે બેસવા માટે. સાંજે એમને કહેવાય છે ને કે જે અમે મંદિરે પણ જઈને અંદર દર્શન કર્યા. અહીંયા તો વિડીયો શૂટિંગ એલાઉડ નહોતું એટલે આપણે ત્યાંના દર્શન તમને અંદરથી કરાવી શક્યા નથી, પણ જે આ અહીંયા બેઠક છે ને બેઠકના દર્શન પણ કરાવું છું. તો મિત્રો કોઈએ જોયું ન હોય તો વિડીયોના માધ્યમથી પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા કહેવાય છે કે બધાય શ્રદ્ધાળુની સાસા દિલથી વિશ્વાસ રાખે એટલે તેમની તમામ મનોકામના અહીંયા પૂરી થાય છે. અને જોઈ શકો છો તમે પબ્લિક કેટલું બધું છે, ભીડ ઘણી બધી હોય છે પણ ખૂબ શાંતિ હોય છે. શાંતિપૂર્વક તમને દર્શન થાય છે માતાજીના. આ બાજુ બહેનોની લાઈનો હોય છે, ઓલી બાજુ ભાઈઓની લાઈનો, બધાને લાઈનસર વારાફરતી દર્શન કરવા જવાનું રહેશે અને ખૂબ શાંતિ મળે માતાજીના ધામમાં જઈને. અને બારેજા ધામમાં અવશ્ય એકવાર જજો, માતાજીના દર્શન કરજો. જય મેલડીમાં.